જેમાં બજરંગદાસ બાપાના અન્વયે ભક્ત અને ભાવનગર શહેરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડ હતા શહેરના વોશિંગ વિસ્તારમાં ચાલીસ વર્ષ પૂર્વે બજરંગદાસ બાપાના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને આ મંદિરમાં ગુરુ આશ્રમ બગદાણા દ્વારા બાપાની મૂર્તિ આસન સહિતની સામગ્રીઓ વિના પૂરી પાડવામાં આવી હતી ત્યારે દર વર્ષે ગુરુ પૂર્ણિમા તેમજ બજરંગદાસ બાપાની નિર્વાણ તિથિ તરીકે સ્વદ ચોથના દિવસે ઉત્સવ ઉજવવામાં આવે છે અને ધામધૂમ બાપાની તિથિ ઉજવાય છે ત્યારે ભાવનગરના મેયર ભરતભાઈ બારડ છેલ્લા ચાલીસ વર્ષથી આ મંદિર સાથે સંકળાયેલા છે અને બાપાના અનન્ય ભક્ત પણ છે ગુરુ ભક્તિમાં ઊંડી આસ્થા અને શ્રદ્ધા ધરાવતા ભરતભાઈ બારડ એ એક ભક્તની જેમ સેવા ઉપાસના કરે છે તેઓએ જણાવ્યું હતું કે નગર કે મેયર પદ પ્રાપ્ત થયું એ પહેલાથી જ અહીં બજરંગદાસ બાપાની યથો યોગ્ય સેવા કરી રહ્યા છે આજે અહીં બાપાની અડતાલીસમી નિર્વાણ તિથિની ઉજવણી પ્રસંગે મેયરે રસોડા વિભાગમાં એક સામાન્ય ભક્ત તરીકે સેવા આપી હતી અને મહાપ્રસાદ વિતરણ સહિતના કાર્યક્રમો પણ સેવારત રહ્યા હતા લાખો કરોડો શ્રદ્ધાળુઓના કેન્દ્રબિંદુન સમાન પરમ પૂજ્ય બ્રજરંગદાસ બાપા દુખ્યોના બેલી આજે પણ ગણાય છે ત્યારે મેયર પણ એક ગુરુ ભક્ત બનીને બાપાની સેવા ભક્તિમાં સહભાગી થયા તે ખરેખર આનંદની વાત છે બજરંગદાસ બાપાની આ 48મી પૂર્ણિતિતિ છે પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાના અમે સેવકો છીએ મેયર તો આજે બન્યો કોર્પોરેટર તો આજે બન્યો પણ સૌથી પહેલા હું બાપાનો સેવક છું બની શકે તેટલી હું સેવા કરવાની કોશિશ કરું છું અને અહીંયા જે મંદિરનો હું સભ્ય છું વડવા વોશિંગાટ ચોકમાં બજરંગદાસ બાપુનું મંદિર છે તે ઓગણીસો ચોરાસીમાં બનેલું અને છાંસીમાં બજરંગદાસ બાપાની મૂર્તિ પ્રતિષ્ઠા કરેલી ત્યાંનો આરસ ત્યાંનું સિંહાસન બાપાને બેસવા માટેનું એ બધું જ અમને બગદાણા તરફથી ત્યારે ભેટ મળેલું અને મૂર્તિ અમને બટુકસિંહ ગોહિલ એટલે કે ચમાડીવાળા બટુક્ષી બાપુએ આપેલી અને બગદાણામાં મૂર્તિ પ્રતિષ્ઠા પછી થઈ પણ અમને આવું સારું ગૌરવ બગદાણાના જ આપીને અહીંયા ભાવનગરમાં વડવા વાસીંગાટ ચોકમાં પહેલું વહેલું બાપાનું મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા સાથે કરેલું અને તેમાં તમામ બગદાણાના મેન મેન સેવકો બધા પધારેલા અમારી માટે આ ગૌરવની ક્ષણ હતી અને આજે પણ અમે આ સેવા કરવાની પૂરી કોશિશ કરી રહ્યા છીએ આજે ભાવનગર ખાતે અનેક જગ્યાએ બાપાની તિથિ ઉજવાઈ રહી છે તેમાં મહાપ્રસાદનું આયોજન છે તેવી જ રીતે અમે પણ અહીંયા આજે લગભગ લગભગ પાંચેક હજાર માણસોની રસોઈ કરી છે અને મહાપ્રસાદનું આયોજન કર્યું છે અનેક લોકો હમણાં ભેગા થશે અને સાથે બેસીને જમશે આ અમારી માટે ગૌરવની વાત છે અને ભક્તિમય વાતાવરણ ઊભું થશે